લો કોન્ટ્રાક્ટરે રખિયાલ પોલીસ સ્ટેશનની આગળના રોડમાં પણ ભ્રષ્ટાચાર કરી નાખ્યો. ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં બન્યો રોડ, ઓક્ટોબર બે હજાર ચોવીસમાં રોડ બન્યો મિસ્ટર ઇન્ડિયા. Bauddhik Bharat ન્યૂઝે ચાલુ કામમાં પણ તંત્રની આંખો પરથી પટ્ટી ઉતારી હતી, તેમ છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓ તો ઊંઘતા જ રહ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર દહેગામ તાલુકાના રખિયાલ ગામે ઠેર ઠેર ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો છે. હદ તો ત્યારે થઈ જ્યારે રખિયાલ પોલીસ સ્ટેશનની સામે ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં બન્યો રોડ, ઓક્ટોબર બે હજાર ચોવીસમાં બન્યો મિસ્ટર ઇન્ડિયા. હજુ તંત્ર કેમ ચૂપ? હજુ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર ઉપર કોઈ કાર્યવાહી કેમ નહીં? આ રોડ રખિયાલ બીએસએનએલ ટેલિફોન ઓફિસથી રખિયાલ પોલીસ સ્ટેશનની આગળ થઈ રખિયાલ બજાર તરફ જાય છે. હદ તો ત્યારે થઈ જાય જ્યારે આ રોડ ઉપર મોટા ખર્ચે ગટર લાઇન પણ કરવામાં આવેલ છે, તે પણ છૂમંત્ર થઈ ગઈ. આ ગટરનું પાણી ક્યાંથી ક્યાં જાય છે તે તો કોઈ કેલાલ કે લાલ બાદશાહ જેવો જાદુગર જ બતાવી શકે. આ રોડનું બાર મહિનાની અંદર બારમું થઈ ગયું અને તંત્રમાં આવેલી ગ્રાન્ટનો ઉપયોગ દીવ દમણમાં કરી ગયું હોય તેવા દ્રશ્ય રખિયાલમાં જોવા મળી રહ્યા છે. કારણ કે આ રોડમાં ફક્ત મેટલ અને કપચી દેખાવા લાગી. આ પહેલાં રોડ નથી. રખિયાલમાં રખિયાલ એટીએમથી રખિયાલ ગામ રોડ, રખિયાલની અંદરના રોડની આવી જ હાલત જોવા મળી રહી છે. Bauddhik Bharat ન્યૂઝમાં પહેલાં પણ કોન્ટ્રાક્ટરના માણસોએ કબૂલ કર્યું હતું કે આ રોડની અંદર પાંચ તગારા રેતી, પાંચ તગારા કપચી અને એક તગારું સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેની જાણ જાગૃત નાગરિક દ્વારા તાલુકા પંચાયત અધિકારીશ્રીને પણ કરેલ, તેમ છતાં તેમનું પેમેન્ટ ચૂકવાઈ ગયું અને એક જ ચોમાસામાં તો રોડ તૂટી ગયો. દહેગામ તાલુકામાં કોઈપણ સરકારી કામ ગુણવત્તામાં ખૂબ જ હલકું હોય છે, તેમ છતાં ભ્રષ્ટાચારી અધિકારીઓ તેઓના બિલ પાસ કરી દેશે અને તેમાં તેઓની મિલીભગત હોય છે. સરકારશ્રીની ગ્રાન્ટના નાણાંનો ઉપયોગ દૂર કરવામાં આવે છે તેવી લોકચર્ચા ચાલી રહેલ છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.